હિન્દુ ધર્મમાં દરેક વાર દેવી-દેવતાઓને અર્પણ કરવામાં આવે છે. તેમાં શુક્રવારનો દિવસ ધનની દેવી લક્ષ્મીને સમર્પિત છે. આ દિવસે દેવી લક્ષ્મીની પૂજા વ્યવસ્થિત રીતે કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે દેવી લક્ષ્મીની કૃપાથી વ્યક્તિ ઓછા સમયમાં ધનવાન બની શકે છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો તમને અમારી નમ્ર વિનંતી છે કે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો વિડીયોને આગળ વધારીએ. તો મિત્રો, માં લક્ષ્મીના ક્રોધને કારણે થોડા સમયમાં કમાયેલા ધન પણ નષ્ટ થઈ શકે છે. તેથી લોકો દરરોજ માતાની પૂજા કરે છે. માનવામાં આવે છે કે ધનની દેવી માં લક્ષ્મીના આગમન પહેલા ઘણા સંકેતો મળે છે. આ પાંચ મુખ્ય સંકેતો છે. આવો જાણીએ ઘરમાં લક્ષ્મીના આગમન પહેલા મળેલા સંકેતો વિશે. jyotish અનુસાર શેરડી ખાવાની અથવા શેરડી લઈને ઘરે આવવાની ઈચ્છા કરવી ખૂબ જ શુભ છે. તેનો અર્થ છે કે ધનની દેવી લક્ષ્મી જલ્દી જ તમારા ઘરે આવવા જઈ રહી છે. માતા લક્ષ્મીને શેરડી ખૂબ જ પ્રિય છે. આ માટે શેરડી પૈસાના આગમનનો પણ એક સંકેત છે. ભગવાન ગણેશને પ્રસાદ તરીકે શેરડી પણ ચઢાવવામાં આવે છે. ઘણીવાર તમે તમારા ઘરમાં કીડીઓનું ટોળું જોયું હશે. જો કે ઘરના મુખ્ય દરવાજા પર કાળી કીડીઓનું ટોળું જોવું ખૂબ જ શુભ હોય છે. તેનો અર્થ એ છે કે મા લક્ષ્મી જલ્દી જ તમારા ઘરે આંગણે આવવાની છે. આ પણ ઘરમાં જ લક્ષ્મીના આગમનનો સંકેત છે. ઘરમાં ચકલીઓ માળો બનાવવો પણ ખૂબ જ શુભ હોય છે. જો પક્ષી કબૂતર સિવાય માળો બનાવે છે અથવા ઘરે ઈંડા મૂકે છે તો તે સંપત્તિના આગમનની નિશાની છે. તેનો અર્થ એ છે કે લક્ષ્મી માની કૃપા તમારા પર વરસવાની છે. આ સાથે આવકના નવા સ્ત્રોત ખુલશે, તેનાથી તમારી આવકમાં પણ વધારો થશે. સાવરણીનો સંબંધ ધનની લક્ષ્મી સાથે છે. જો તમે સવારે ઉઠ્યા પછી કોઈ વ્યક્તિને ઝાડુ મારતા જુઓ છો, તો તે સંકેત છે કે તમે જલ્દી ધનવાન બનવાના છો. સરળ શબ્દોમાં કહીએ તો દેવી લક્ષ્મીની કૃપા તમારા પર અવશ્ય થશે. ઘુવડ એ ધનની દેવી લક્ષ્મીનું વાહન છે. માનવામાં આવે છે કે ઘરની આસપાસ ઘુવડને જોવું અથવા રાખવું ખૂબ જ શુભ હોય છે. ઘુવડને અચાનક જોવું પણ ખૂબ જ શુભ હોય છે, એટલે કે ટૂંક સમયમાં જ મા લક્ષ્મી તમારા ઘરે આવવાની છે. તેની કૃપાથી તમે ધનવાન બનવાના છો. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. પછી મળીશું નવી સ્ટોરી વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ.